નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરમાં આજે શીખ સંપ્રદાય દ્વારા ગુરુ તેગ બહાદુરજીની 350મી શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી. હિન્દુઓના રક્ષણ ખાતર ગુરુ તેગ બહાદુરે 350 વર્ષ પહેલા શહીદી વહોરી હતી. તેની યાદમાં સમગ્ર ભારતમાં શીખ સંપ્રદાય દ્વારા ગુરુદ્વારામાં ભજન, કીર્તન અને લંગરોનો કાર્યક્રમ કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે બીલીમોરા શહેરના ગુરુ નાનક નગર ખાતે આવેલા ગુરુદ્વારાથી એલએમપી સ્કૂલ સુધી કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં શીખ સંપ્રદાયના લોકો આ કીર્તન યાત્રામાં જોડાયા હતા. આ કીર્તન યાત્રા શીખ યુવાનો દ્વારા તલવારબાજીના કરતબ પણ જોવા મળ્યા હતા. આ કીર્તન યાત્રા એલએમપી સ્કૂલથી પરત ફરી ગુરુ નાનક નગર ખાતે આવેલા ગુરુદ્વારામાં આવી પહોંચી હતી. આ કીર્તન યાત્રામાં શીખ સંપ્રદાયના યુવાનો, વડીલો, માતા બહેનોએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ નિમિત્તે લંગરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ લંગરનો ભાગ લીધો હતો. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.